બે અમાસ.
તો બજારમાં પણ કોઈ છે નહીં અત્યારે, વરાપ છે તો બધા વયા ગયા છે વાડીએ. બજાર અમારે હવે બધી સુમસાન બજાર છે. શ્રી કૃષ્ણ, હર મહાદેવ, કેમ છે બધા મજામાં ને? જો નવા બ્લોગની તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો અમાસ, શ્રાવણ શ્રાવણી અમાસ તો આજે કહેવાય છે, પણ કહેવાય છે ભાદરવી અમાસ.
બીજી બે હતી, અમાસ તો કાલે હતી,
બે અમાસ છે અને અને પાટણનો મેળો પણ હોય છે અમારે. અમારે તો કંઈ જવાનું છે નહીં આ વખતે. અને અમારે બીજા બેનને તો જવાનું છે, એને દાદા બે જવાના છે. તો જોઈએ આપણે દીજાબેન શું કહે છે એ જોઈએ આપણે.
નક્કી જ નહીં આજે.
તમે મેળામાં જવાના છો ને આજે? તો
અત્યારે ભણવા જાવ કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે આ લપ તો રહી ગઈ
ભણીને બપોર પછી જવાના છે ને? બીજા બેન મેળામાં જવાનું છે, એટલે અત્યારે ભણવા ભાઈ જાય, બપોર પછી મેળામાં જવાના છે. આપણે તો કંઈ જાશો નહીં, નકર વળી મેળાનું તો લે,
ટાટા. આમ તારે
આપણે તો કાંઈ જવાય એમ છે નહીં, પગમાં તકલીફ છે એટલે
પણ જાજે ને આ આખો મેળો જ અહીં લઈ આવજે. આમ રે. હમ
આપણે દવાખાને બતાવવા જવાનું છે ને એને જવાનું છે ખરીદીમાં થોડીક.
કૃષ્ણાબેન ભેગું જવું છે તો અમે જાઉં, કોઈ જાઉં. તમે તમારું કામ પતાવી લેજો, અમે અમારું પતાવે.
હમ
હવે હવે પછી વયા
તમારે અહીંયા પણ ખુલશે બધા દસ અગિયાર સાડા દસ જવું છે. તો સવાર સવારની અંદર જો કાયા કા વહેલા વહેલા પોતા બધું સાફ સફાઈ ચાલુ કરી દીધું છે.
તો મમ્મીએ કરાય, હજી નથી આવતું. મમ્મીએ બે રૂમમાં નોકરીમાં દે ને ત્રણમાં એનો વારો, ત્રણમાં મારો વારો.
હમ એ તો જો એનું કામ પૂરું કરીને આરામથી બેસી ગયા ખુડચીએ.
મમ્મીને તો પૂછી લે જય શ્રી કૃષ્ણ.
એને શું તારું કામ પૂરું કરીને બેસી ગઈ?
હા હા, જય શ્રી કૃષ્ણ. બેસી ગયા નવરા થઈને, અડધું પોતું એના કર્યું, અડધું મેં કર્યું, નવરા થઈ જાય ખાઈએ ગયા. બીજું હું પાણી વહેલો વારો હતો, વહેલું પાણી ભરાઈ ગયું, ઠામ ઉઠાઈ ગયા, કપડાં ધોવાઈ ગયા. હવે નવરા બે કલાક.
જો એના નાની માને લઈને કાયમી બેસી જ ગયો હો.
આટો માર્યો.
શું કે પંતુભાઈ, નાની માને લઈને બેસી ગયો ને? આજ વારો છે નાની માનો આજ, કારણ કે અમે તો બધા જુનાગઢ જવાના છે એટલે નાની માનો આજ પૂરેપૂરી કસરત કરવાની છે આજ નાની માને.
ભૂત પી ગયા ને ક્યાં ઉપર?
કાં પંતુભાઈ? એ પંતુ
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. આપણે જો જવું તો જુનાગઢ, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. મસ્ત નવરાય બધું કામ થઈ ગયું છે ને આજે નવ સાડા આઠ થયા ને નવરા થઈ ગયા આજે તો વહેલા વહેલા આઠ.
પેલા નવરા ન થાય સાડા આઠ, કેમ કે ચાર રાખી જવું તો એને પગ બતાવવા જવું છે જિજ્ઞેશને, અને અમારે નણંદ ભજઈને જવું છે ગામમાં, થોડું ઘણું એને લેવું છે તો સોનીની દુકાને ત્યાં જવું છે, થોડું ઘણું લેવાનું છે એને, એવું બધું છે. બીજાને ફોહલાવીને એને મૂકી એવા સ્કૂલે, એ વહી ગઈ છે ભણવા. મમ્મી હાવ ફ્રી થઈ ગઈ, એ બેસી ગયા છે. પછી રસોઈ તૈયાર કરશે, કેમ કે સાડા આઠ થયા એટલે અત્યારમાં તો કંઈ કરવાનું ન હોય, દસ વાગ્યા પછી રસોઈ તૈયાર કરવાની હોય, એવું બધું ચાલ્યા રાખે. તો બની રહી અમારે સાત એન્ડ તક વિડીયો અમારો જોજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી દો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા. કોમેન્ટ તો કોઈ કરતું જ નથી, પ્લીઝ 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 કોમેન્ટ કરો, કોમેન્ટ કરો કે અમારા વિડીયો કેવા લાગે છે, ક્યાં ભૂલશે તો અમને કહો, તો અમને પણ શીખવા મળે અને અમે થોડુંક ધ્યાન રાખીએ એટલે. અને લેપટોપ હાલતું નથી, જો લેપટોપ રાજકોટમાં એકલું હતું તો એમાં ખામી છે તો એ હાલતું નથી, નકર લેપટોપમાં એડિટિંગ કરત, એમાં કંઈ અપલોડ થયો નહીં, તો પછી ફોનમાં જ આપણે કરવું પડે. વ્યૂવર આવવા માંડે, સબસ્ક્રાઈબ જાજા થઈ જાય, દસ હજાર સબસ્ક્રાઈબર અમારે જોઈએ છે, થોડાક વ્યૂવર જોઈએ છે, પછી અમારે નવો ફોન લેવાનો છે. તાલાગન જિજ્ઞેશને આ જ રાખવાનો અને આપણે તો જૂનો છે એ. મને કે તારે સબસ્ક્રાઈબર થઈ જાય જાજા અને વ્યૂવર આવવા માટે સિલેક્ટ થઈ જાય પછી જ તને મળશે નવો ફોન, તાર લગન નહીં મળે. તો પ્લીઝ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે બહારનો નજારો પણ જોઈ લઈએ, સરસ મજાનો કેવો છે. અને ભવ્યભાઈ સ્કૂલે હોસ્ટેલે મૂકી એવા છે એને એને આજ તો ત્રણ ચાર દિવસ થઈ ગયા, તો થોડું ઘણું ફાવી ગયું, થોડું ઘણું નથી એવું વહેલા રાખે. એક દી અમને નીંદર ન આવી કે શું કરતો હશે શું નહીં, થોડુંક સુવામાં તકલીફ થાય એને, કે પંખો એકલાને જોઈએ ને આઠ વચારે બે પંખા હોય એટલે થોડીક તકલીફ કરાવે. પણ જમવાનું બહુ સરસ હોય ગુરુકુલ, એટલે એ કાંઈ આપણે ઉપાધિ ન હોય. અને કપડાની એક ઉપાધિ હોય, કેમ કે અઠવાડિયામાં બે વાર કપડાં નાખવાના હોય, તો અહીંયા ક્યારેક મોકલે ક્યારેક હાથે ધોવા શીખી ગયો છે. તો ચાલો થોડુંક એને શીખવું પણ જરૂરી છે. ચાલો આપણે એટલો બધો છે ઉકળાટ એટલો બધો છે અને આગાહી પણ છે, કે છે બધે કે પાંચ તારીખે ચાર તારીખે આગાહી છે, તો વાતાવરણ એ પલટો ખાઈ ગયો છે.
હવે
અને અમારા અહીંયા પોપટભાઈ જો બેસી ગયા છે અને બજારમાં કોઈ છે જ નહીં, કેમ કે બધા વાડીએ વહી ગયા, વરાપ હોય તી મસ્ત મજાની બેથી ત્યાં વરાપ હતી. અને પાટણનો એન્જોય વિડીયો, પાટણનો મેળો પણ એન્જોય બધા કરતા હશે. વરસાદ નથી તે મસ્ત મજાનો હોય છે, કેમ કે સાતમ આઠમ મેળો તો મિસ કરી દીધો બધાએ, કેમ કે એમાં વરસાદ હતો તો કંઈ મેળા તો થયા નહીં છે. એટલે આ અમાસનો મેળો ફૂલ કરી લે બધા, અને પછી પાંચમનો કરશે. અને આને કેટલા દિવસ થઈ ગયા, આજે ચાર તારીખ છે, તો દોઢ એક મહિનો ને દસ દી થયા તમારે. ત્યાં તમે કહેતા હતા દોઢ મહિનો દોઢ મહિનો દોઢ,
આથી દોઢ મહિના જેવું થાય ને, એક પાંચ દી ઘટે દોઢ મહિનામાં, બીજું કંઈ છે નહીં.
બીજું કંઈ છે નહીં. તો એ હજી વરોવર છે, હજી એક મહિનો પાટો હરવીને હલવાસ બોલો એને. તમારું શું કેવું છે બધા એનું કોમેન્ટ છે.
હા, પાટો બાંધીને તો હાલશું જ ને આપણે, પાટો બાંધવાનું ક્યાં કોઈ ના પડે.
પણ હમણાં બે દિવસ ત્યાં બહુ હાલે છે, કેટલું કેટલું હાલી હાલીને થાકીને તે થઈ ગયા.
બાકી ત્યાં છે કાંઈ વાડી અને બાગ બગીચા જાય ને અહીંથી એક કિલોમીટર જવું ને એક કિલોમીટર આવવું, ત્યાં પાછા રખડીએ નોખું વાડીમાં.
બીજા બેન કયા ગયા ભણવા, એ જીરીક વાર આવીને કચકચ કરશે.
ભેગા હતા ભેગા
તો મમ્મી બેન અહીં બેઠી ગયા છે.
કાંઈ નંબર હા, આપણામાં નહીં, બીજે કાકાનું મૂકી આવવાનું
આપણા
શાકભાજીની ચર્ચા થાય છે ઉતરાની.
હું તો જાવ આપણે આવી જાવ, આટો મારી આવું.
છે જ નહીં કે હું આટો મારવાનો,
મમ્મી નવરા થઈ ગયા એટલે સીધું નયરમાં જાવું, ગારાનું બેહો ને ક્યાં ત્યાં
ક્યાંય નથી જવું બે. હા,
નવરા થઈ ગયા. નવરું જા અને મારી મમ્મી નવરું એવું ગમશે ને હવે કંઈક કંઈક વાડીએ કે મેં વાડીએ જાય કા.
મેવાડી ત્યાં કાંઈ નથી, ખડે નથી, નકરે એમ કે નહીં બે મેવાડી હું ચોખ્ખી છે, બે વર્ષ છે નિરાશ એક કરારની જ ઉપાધિ છે.
હા તો હું તો તો હા કરારમાં બહુ છે. ત્યાં બાજરો આવ્યો હતો તો બહુ ખર્ચ થયું હતું, કેમ કે પાયકું થોડું ઘણું હોય.
કરાર.
વિશે ચર્ચા થાય છે જોજી હાઈલા ધીરે ધીરે.
ભાઈગા છે જુનાગઢ દવાખાને.
જી આવા ચિંતા થાય છે.
ભાઈગા ભાઈગા જુનાગઢ દવાખાને એમ ન હાલે.
અમિતભાઈ જો જોતાય નથી સામે, જો ભાઈ ભાગી જાઉં કા.
અમે જઈએ છીએ દવાખાને બતાવવા.
હા જોજી
હે મમ્મી, ભૂલાઈ ગયો અમે.
હા.
અમિતભાઈ મસ્ત આવડે તો ખાલી ખાલી બનાવો. હાવ હોસ્પિટલે પહોંચી ગયા છે એ ધીરે ધીરે હાઈલા આવે છે. લયું હવે જાય છે ઘરે, ઇમરજન્સીમાં જવું પડે એમ છે તો ભાઈ છે ઘરે. આમાં કૃષ્ણાબેનની વીટી થઈ. હવે આવ્યા તો ખરીદી કરવાના અને પગ બતાવી દીધો. હવે ભાઈ ગયા ઘરે, પછી ભવ્ય તેડતા જાય. એમ કરી દઈએ. કાકા જે સસરા વૈયા ગયા છે તો અમારા ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ઓલા દાદા હે એનો ફોટો પણ તમે જોઈ લ્યો અને જો અમારા જીજાબેન જોઈ લ્યો, જોઈ લ્યો અમારા. થોડીક કરજો થોડીક, પણ થપ્પો ઉપડી જાય છે. જો અત્યારે કઢી ખીચડી કરશું, બનાવવા માંડ્યા વહેલું વહેલું, કેમ કે આપણા પાંચ વાગે તો જઈમાં બેન કરીને ચાર વાગે એમાં બધા પછી જમવા બધા છાશ પીધી બધાએ. છાશ પીવાનું કહેવાય કા, છાશ તમે બધા પી લીધી. હવે પાછી રસોઈ છ થયા કલાક કર્યા પાછી રસોઈ કરવા માંડ્યા છે, કરી લઈએ. તો અમારા ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. હવે હમણાં તો થોડાક દી થોડોક વિડીયો જેટલો ઉતરશે એટલો આવશે, કેમ કે આમાં આમાં બીજા બેન જોઈ લે રમે. અમાર ડોલી જો રોટલી કરવા માંડી છે, લોટ બાંધે છે. અમે ખીચડી પલા દીધી છે, લોટ બાંધે છે એટલે રોટલી કરી લે કા ડોલી. હમણાં તો કેટલી કેટલી કરવી છે. બપોરે થપ્પો માર્યો તો નથી ખાવો નથી ખારી કરીને થપ્પો ઉપડી ગયો મારો.